નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navsarjan News. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સચિવાલય કેમ્પસમાં eco friendly reusable glass water bottling ફેસિલિટીનો પ્રારંભ કરાવ્યો હતો. સચિવાલય અને વિધાનસભા કેમ્પસમાં હવે આ ફેસિલિટી અંતર્ગત પ્લાસ્ટિક બોટલને બદલે કાચની બોટલમાં સખી નીરના બ્રાન્ડ નેમથી પીવાનું પાણી આપવામાં આવશે.
શ્રી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના પ્લાસ્ટિક મુક્ત ભારત અભિયાનની અંદર ગુજરાતમાં પ્લાસ્ટિક મુક્ત ગુજરાતની અંદર આજે અમે સચિવાલયથી શરૂઆત કરી છે. સચિવાલય કેમ્પસની અંદર રોજની લગભગ સાતથી આઠ જેટલી પાણીની બોટલ વપરાતી હતી, ત્યારે એક નવો પ્રયાસ કરીને જે રીતે પદમ ડુંગરી ડુંગરી ખાતે અમારા ઇકો ટુરિઝમની અંદર જે સખી મંડળની બહેનો જે પાણીની બોટલમાં પાણી આપતા હતા, એ રીતે અહીંયા સખી નીર નામનું પાણી અહીંયા બનશે, અહીંયા જ ઉત્પન્ન થશે અને એ સખી મંડળ દ્વારા જ આ તમામ પાણીનું ઉત્પાદન થવાનું છે અને તમામ બ્લોકની અંદર સખી મંડળ દ્વારા પાણી વહેંચવામાં આવશે. સાથે સાથે પાણી વિતરણ માટે અમે ઈ વ્હીકલની પણ વ્યવસ્થા કરી છે. ટોટલ આ પ્લાન્ટ સખી મંડળ જ ચલાવશે. સખી મંડળને રોજીરોટી મળે, સખી મંડળ પ્રયાસથી આ સચિવાલય પ્લાસ્ટિક મુક્ત બને એના માટે એમણે વિશેષ પ્રયાસ કર્યો છે.
આવી જ અવનવી માહિતી અને સમાચાર મેળવવા માટે વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you for watching.